દાહોદ જિલ્લો આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે, ત્યારે આદિવાસી સમાજમાં હોળીનું અતિ મહત્વ હોય છે. હોળી નજીક આવતા જ દાહોદ જિલ્લામાં મેળાઓનું શરૂઆત થતી હોય છે. હોળી નજીક પહેલા મેળાની શરૂઆત આમલી અગિયારસથી થતી હોય છે, પરંતુ આજે પહેલો મેળો ઢોલ મેળો યોજાયો હતો. આ ઢોલ મેળાનું ઉદ્ઘાટન ગુજરાત રાજ્યના કેબિનેટ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડીંડોર અને દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોરના હાથે કરવામાં આવ્યું હતું. ગરવી ગુજરાત ગૌરવ અને આગવી ઓળખ એવી નૃત્ય શૈલી ગરબા રાસ સમગ્ર વિશ્વમાં લાંબા સમયથી નૃત્ય તરીકે પ્રસિદ્ધ છે, પરંતુ ગુજરાતની પ્રાચીન શૈલીમાં પરંપરાગત આદિવાસી નૃત્ય પ્રાદેશિક ધોરણે રહેલી વિવિધતા જીવંત રાખીને વધુ લોકપ્રિય બનાવવામાં અવિરત પ્રયાસો થઈ રહ્યા છે. તૈયાર વનવાસી નૃત્ય વિશ્વભરમાં આદિવાસી સંસ્કૃતિના પ્રતીક સમી ઢોલ મેળાને દાહોદ જિલ્લા ભીલ સમાજ સુધારણ મંડળ સુયોગ અને સતત માર્ગદર્શન આપી ઉત્કૃષ્ટ દેખાવ કરવા પ્રોત્સાહિત કરે છે. આ ઢોલ મેળાની સાથે આદિવાસી સમાજમાં કુટેવો, કુરિવાજો, અંધશ્રદ્ધાઓ, દારૂ વગેરે છોડીને સાંપ્રત સમાજ સાથે કદમ મેળવવા માર્ગદર્શન મેળવે છે. ઢોલ મેળાથી સંગઠન, સંસ્કૃતિની જાણકારી, શિસ્ત તેમજ મનોરંજન સાથે આનંદ વ્યક્ત થાય છે. ઢોલ મેળામાં આવનાર દરેક ભાગ લેનાર ઢોલીઓને પ્રોત્સાહિત કરવા ઇનામ આપવામાં આવ્યા હતા. તેમજ આ ઢોલ મેળામાં રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાતના અલગ અલગ જિલ્લાના ઢોલ રસિકો પોતાના ઢોલ લઈ આવીને ઢોલ વગાડતા હોય છે. આ ઢોલ મેળામાં ત્રણસો જેટલા ઢોલ રસિકોએ ભાગ લીધો હતો. આ વર્ષે યોજાયેલા ઢોલ મેળામાં ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડીંડોર અને દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોર બંને નેતાઓએ ઢોલ તીર કમાન્ડ તેમજ ઢોલ વગાડીને આનંદ લીધો હતો. કુબેરભાઈ ડીંડોરે ગળામાં ઢોલ લટકાવીને અને વગાડી સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા.
ભીલ સમાજ સુધારણા મંડળ દ્વારા આજે સત્તરમાં સાંસદ ઢોલ મેળાનું આયોજન દાહોદના સ્પોર્ટ ગ્રાઉન્ડમાં થઈ રહ્યું છે, ત્યારે દાહોદના જિલ્લા અને દાહોદના આજુબાજુના જે જિલ્લાઓ છે, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ત્યાંથી બહુ મોટી સંખ્યામાં આદિવાસી ભાઈઓ એમનો ઢોલ લઈને અહીંયા ઉપસ્થિત થયા છે અને આ ઢોલ મેળામાં આનંદ માણી રહ્યા છે.
ભીલ સમાજ સુધારણા મંડળ દ્વારા આદરણીય નગરસિંહ પલાસ સાહેબ, વીણાબેન દ્વારા જે સમગ્ર ઢોલ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, ખૂબ જ રમણીય, ખૂબ જ આનંદદાયક છે. આ ઢોલ મેળામાં સમગ્ર મારો આદિવાસી સમાજનો ભાઈ બહેન દરેક લોકો આમાં જોડાય છે અને જ્યારે હોળીનો તહેવાર આવતો ત્યારે આ ઢોલને એક સાંગ તરીકે પણ ઓળખાય છે. આ ઢોલ મેળાનું સુંદર રીતે આયોજન થઈ રહ્યું છે અને હોળીના તહેવાર દરેક ગામે ગામ ડાળામાં પણ આ ઢોલ વગાડીને આનંદ લેતા હોય છે લોકો. એક આદિવાસી સંસ્કૃતિ છે, પરંપરાગત જે વર્ષોથી ચાલતી આવતી એ સંસ્કૃતિ વિલુપ્ત થાય, આવનારી પેઢી પણ આને જાગૃત રહે એના માટે આ ઢોલ મેળાનું સુંદર આયોજન કર્યું છે. એ બદલ મંડળને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને મારા આદિવાસી સમાજના ભાઈઓ બહેનોને પણ હોળી ધૂળેટીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જોહાર.
આ સત્તરમો ઢોલ મેળો આદિવાસીનું સંસ્કૃતિનું નિશાન છે, એટલા માટે હું દર વર્ષે આ ઢોલો ઢોલ મેળો યોજું છું. અને આ ઢોલ મેળાની અંદર દાહોદ, ગોધરા અને મહીસાગરના જિલ્લાવાળા તો આવે જ, છોટાઉદેપુરથી આવે, આબાથી આવે, બાંસવાડાથી આવે, આદિવાસીઓ આવે, ઢોલની સાથે આવે, નાચે, મોજ કરે, મનોરંજન પૂરું કરે. અને એને એકથી એકથી દસ જણા આવવાવાળાને છે સ્પેશિયલ ઇનામ આપીએ, બાકીના ભાગ લેવાવાળાને દરેકને પ્રોત્સાહિત ઇનામ આપીએ છીએ. અને આ ઢોલાની પાછળ ફક્ત સંસ્કૃતિ આ ભૂસાઈ નહીં જાય એના માટેનું છે. આ આદિવાસી સંસ્કૃતિની અંદર પહેલા વાંસળી વગાડતા હતા, પાવા વગાડતા હતા, ગોફણ વાપરતા હતા, તીર કામઠું વાપરતા હતા. આ બધું લુપ્ત થઈ ગયું, કોઈકની પાસે નમૂના રૂપમાં મળે છે, એટલે આવું નહીં થઈ જાય એમ કરીને આ ઢોલ મેળાનું આયોજન કરું છું. ખર્ચો કરીએ છીએ, સંસ્કૃતિ જળવાઈ રહે એ જ મારો આશય છે, બીજું કશું જ નહીં.
આજ રોજ દાહોદ જિલ્લામાં ઢોલ મેળાનું આયોજન કર્યું છે. આ વખતે અમારો સત્તરમો ઢોલ મેળો છે. દર વર્ષની જેમ હોળી પહેલે ફાગણમાં અમારા આદિવાસીઓ ગામે ગામથી જ્યાં મજૂરી કરવા ગયા હોય એ લોકો પણ અહીં આવી જતા હોય છે. એટલે અમે અમારી પરંપરા, અમારી આદિવાસીની સંસ્કૃતિ જળવાઈ રહે એના એના અર્થથી કે આ સંસ્કૃતિ લુપ્ત ના થઈ જાય, લોકોના મગજમાં રહેવું જોઈએ, એને ધ્યાનમાં રાખીને જ અમે દર વર્ષે ઢોલ મેળાનું આયોજન કરીએ છીએ. ઢોલ મેળામાં અમારા આદિવાસીમાં મરણ વખતે કે લગ્ન વખતે, બધા વખતે અમારે પહેલા આનું આનું જ ઢોલનું જ આયોજન થતું હોય છે કે ઢોલ જ વગાડવાનું હોય છે. એટલે એ રીતે અમે એને ધ્યાનમાં રાખીને એમપીથી, રાજસ્થાનથી, બધેથી લોકો અહીં આવે છે, બહુ આનંદ માણે છે, આખો દિવસ નાચે છે, કૂદે છે. બધા અમારા અમારા સાંસદ, અમારા ધારાસભ્યો બધા આવે છે, બધા એનો લુત્ફ લે છે, બધા આદિવાસી છે, બધા એનો લુત્ફ લે છે અને બહુ મજા આવે છે. અને આ પરંપરા સાચવી રાખવા માટે જ અમે ઢોલ મેળાનું આયોજન કરીએ છીએ.
આજે અંદાજ કેટલા ઢોલ આવ્યા?
આજે અઢીસો થી ઉપર ઢોલ આવ્યા છે અમારા.
તમારું નામ?
વિદ્યાબેન પલાસ.
ઢોલ મેળો એટલામાં કરવામાં આવે છે કે આદિવાસી સમાજ ભેગો થાય અને સમાજ એક તરફી રહે અને આદિવાસી વેશભૂષા સાથે બધા આદિવાસી ભેગા થાય. અને બસ મારું એ જ કેવું છે, જય જોહાર કા નારા હે આદિવાસી. દેશી બારિયા.